કારો કેર વર્તાઈ દીધો ને જીરા અંદર કાર્ય. આ કાર્યું હવે ઉપાડી લેવાનું. આ કાર્યું જો, કાર્ય એ તો ખાંડી નાખી જો, કાર્ય પકવી દીધું જીરું જો આપણું. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના બ્લોગમાં. તો આપણે ખેલી નાખ્યો મોટો જીરાનો જુગાર. માંડ માંડ હુકારાથી આપણે પીછો છોડાયો તો કાર્યએ કરી નાખ્યો જીરામાં કારો કેર. કાર્યો હવે પથ્થર ખાંડું આવી ગયું છે જીરા અંદર. તો પહેલાં હું તમને કાર્યું બતાવી દઉં કેવું આવે. તો જોઈ લ્યો, એટલામાં આપણે આ પાર્યું છે જીરાનું અને એની અંદર એટલામાં લક્ષણ છે જો, આટલા ઘુમકાવારમાં કારિયાના. તો જો આ પ્રમાણેનું કાર્યું છે, એટલે આ ફાઇનલ કાર્યું છે એ તો ફાઇનલ થઈ ગયું ને. જોઈ લ્યો તમે, કારો કેર વર્તાઈ દીધો ને જીરા અંદર કાર્ય. તો એટલામાં કાર્યું આવી ગયું છે. જો આ એટલો ઘુમરો છે અને અમુક અમુક જગ્યાએ છે. જો એક અહીંયા પણ છે અને બીજું જો આગળ થોડાકમાં છે, અહીંયા પણ છે. એટલામાં જો આ દેખાય ને, એટલે એટલામાં કાર્યું છે. અને આવડું આવડું જીરું કીરું અને કાર્યની આફત આવે એટલે આપણે કાંઈ ચૂપ બેવી નહીં. થોડુંક આવ્યું છે એટલે કાયમ કે આપણે આનો ઉપયોગ આનો છે ને સમાધાન કરવાનું જ થાય છે. તો આના માટે હું દવા લઈ આવ્યો હો. બાકી હું પ્રમોશન ન કરતો હો દવાનું કોઈ પણ પ્રકારનું, આપણને કોઈ પૈસા ન મળતા. પણ આપણે જો એક પ્રકારની દવા લઈ આવ્યો હો, આમાં કઈ દવા છાંટવાની છે અને આનો રામબાણ ઈલાજ શું છે એ બધી આપણે આ વ્લોગમાં ચર્ચા કરવાના છે. વ્લોગ તમે છેલ્લે સુધી જોતા રહીજો, મજા આવશે. અને મેં તમને આગળ બતાવ્યું ને એ કાર્ય હતું બરાબર, પણ કાર્ય જેવા જ લક્ષણનો એક બીજો રોગ આવે એટલે એ આપણા જીરામાં હોય લગભગ જઈએ તો તમે ચિંતા કરતા નહીં કે એને કાર્ય કહેવાય, એ હું તમને બતાવી દઉં બરાબર. તો જો અહીંયા પણ છે ને, જો આ પ્રકારનું જીરું હતું, આપણે આગલો વ્લોગ બનાવ્યો હતો આના ઉપર. તો આમાં શું છે કે આ જે આ મૂસ આવે ને એ જો આ ઓમ કારી પડી જઈએ, હુકાણી નહીં, કારી પડી જઈએ. એટલે આને કાર્યું ન કહેવાય, સમજે. મોટા ભાગે મેં તમને આગળ બતાવ્યું ને એને કાર્યું કહેવાય. એટલે આવું આવે તો આપણે દવા મારી જ દેવાની થાય કાર્યની. આપણે અહીંયા મેં તમને આગળ બતાવ્યું ને એમાં કાર્યું જ હતું, એ હોય 100% કાર્યું હોય. બાકી આ તો જો આ એ પ્રમાણેનું એ આપણે જે પાણી પાયું હોય એના લીધે થાય આર્યું એ. એટલે આના તમારે જીરા અંદર આવું આવે, મૂછું બરતી હોય તો જો આ મૂછ હોય ને આવી રીતે બરે નહીં, પણ આ કલરમાં ફેર પડી જાય, કારા જેવો કલર થઈ જાય. તો ચિંતા ન લેવી, આ કંઈ કાર્યું છે નહીં, પણ મેં તમને આગળ બતાવ્યું ને એ કાર્યું જ હતું બરાબર. હવે આપણે કાર્યની દવાની વાત કરી કે આજ મારે કઈ દવાનો રાઉન્ડ મારવાનો છે. તો પહેલાં હું તમને એને દવા બતાવી દઉં. તો જો આ રહી ને એ દવા આપણે રાઉન્ડ મારવાનો છે. હું એ ટ્રાય શોટ ગુજરાતીમાં વાંચી લઉં, અહીંયા પણ છે ને ટ્રાય શોટ, આ ટ્રાય શોટ બરાબર આ દવા છે. આપણે મેલેલિયો નથી મારવી, પણ આ ટ્રાયશોટ દવા મારવાની થાય પૈસે જીરામાં કારિયાની દવા છે. તો હવે આની કિંમત કહી દઉં તો આની કિંમત શું છે? તો અહીંયા પણ આપણે બતાવી દઈ. જો અહીંયા પહેલાં જુઓ તમે, આ 5.21 રૂપિયા છે 1 mlના, બરાબર? એટલે આ કેટલી છે? 500 છે, 500 ml. એટલે એના ટોટલ પૈસા કેટલા થયા? 2605 રૂપિયાની આવી છે 500 ml, બરાબર? એટલે આની કિંમત હઈ જ છે, એટલે આ સસ્તી છે નહીં એટલી બધી. એટલે આનો આપણે રાઉન્ડ મારવાનો હોય આખા ખેતર અંદર. એટલે હાલો હવે આપણે કરી દઈ દવા મારવાનું ચાલુ અને બ્લોગ તમે જોતા રહીજો. તો અહીંયા પણ જો આપણે ડેલી જ્યાં પંપ ભરી ત્યાં પણ આવી ગયા છે અને આપણા ભાઈ સાથીદાર છે વિશાલભાઈ આજે. તો જો દવા અહીંયા પણ નાખે છે, પચી પચી નાખવાની, પચી પચી જીક. તો જો દવા છે આવી દહીં જેવી ઘાટી. તો બે પંપમાં નાખી દીધી પચી પચી દવા. હાલો કરી આપણે ચાલુ પંપ ભરવાનું. તો રામનું નામ લઈને કરી નાખ્યું. જો ચાલુ છાંટવાનું દવા. આગળ આપણા વિશાલભાઈ અને પાછળ આપણે. તો હવે કારિયા તારી કેર નથી હવે, બાકી બધા એમાં નહીં આવ્યું, એક બે સામાં છે, પણ આપણે આ અગાઉ પગલાં લઈ લેવા જોઈએ અને કાર્યું પરખે તો રાતમાં બાવા કરી નાખે, સમજ્યા? એટલે હરવે હરવે કરી દીધું ચાલુ, બરાબર? એટલે જીરામાં ખાસ દવામાં ધ્યાન રાખવી પડે, નકર મોટું જીરું કીરું અને જો દવામાં ધાંધિયા કરી તો પછી એનું નામ કાંઈ નહીં. એટલે જેવા લક્ષણ દેખાણા નહીં કે દીધી નહીં દવા. હજી આમાં 3 દિવસ પહેલાં જ આપણે ઓલો M45 બધા દવા અલગ અલગ છાંટી હતી, એનો બ્લોગ આપણે મેં દીધો હતો. 3 દિવસ જ થયા છે અને બીજા ત્રીજા દિવસ થોડુંક કાર્યની અસર દેખાણી. એટલે કાર્ય એટલે ઓલી કાળી ચરમી, સમજ્યા? બારે હાલવું પડશે અહીંયા પારી ઉપર, કારણ કે છોડવો ભાંગે. એટલે એ કાળી ચરમી એ જ કાર્યું. તો હું કાર્યું કાર્યું કહું એટલે કાર્યું એટલે કાળી ચરમી. હવે આનો દેશી ઉપાય બતાવું તમને કે કાર્યું દવાથી નહીં નો જાય તો શું કરવાનું ખબર છે? તો જો અહીંયા પણ થોડાક છોડવા છે કાર્યના. તો આનો દેશી ઉપાય શું ખબર છે? આ કાર્યને આમ આણી નાખવાનું. આ બધું જો આ કાર્યું છે ને, આ કાર્યું આ બધું ઉપાડી લેવાનું. આ કાર્યું જો હાલે કાર્ય એ તો ખાંડી નાખી. જો જીરામાં કાર્યું, આને શું કરવાનું? ઉપાડી લેવાનું. સાંક સાંક રાવા હોય ને એને આવી રીતે ઉંબેરી નાખવું, કેમ કે આની અંદર કાંઈ રહ્યું ન હોય. જો કાંઈ રહેવા ન દીધું એટલે આને ઉપાડી અને નાખી દેવાનું બહાર સાંક સાંક રાવો હોય એમાં. અહીંયા દવા છાંટતો હતો તો આપણે આપણા ભાઈબંધને પૂછી કે આ ચીજ કેવી જીરું રહી, તો એ આપણને શું કહે. તો આ ચીજ કેવી ભાઈબંધ આપણી આ રહી, આ જીરું રહી, આ ચીજ કેવી છે આપણી?
चीज बढ़िया है, एकदम रापचिक चीज है, लेकिन इसमें खर्चा इतना है ना कि असली वाले अमीर ही अफोर्ड कर सकते हैं।
તો સાંભળ્યું ને શું કીધું આપણા ભાઈબંધે? તો આવી વાત છે જીરામાં, સમજ્યા? તો ફાઇનલ છે ને ખેતર અંદર દવા છાંટી દીધી છે અને કુલ 17 પગ જેવી થઈ છે. અને બાકી જો જ્યાં ઓલા હતા ને કાર્યું અસર જાજી, ત્યાંથી આપણે માલ ઉપાડી લીધો. જો કાર્ય પકવી દીધું જીરું, જોવો આપણું આ કાર્યએ જીરું પકવ્યું જો. અને કાર્ય હુકા કાર્ય કરતાં તો આમ જોવા જઈએ ને તો હુકારો સારો, કેમ કે હુકારો રહ્યો ને એ જો અહીં નીચેથી બેહતો આવતો હોય, અહીં નીચેથી, એટલે કાંઈ ઉપરથી માલ હોય એને કાંઈ લપ નહીં. અને આ કાર્યમાં શું થાય, આ ઉપલા જે મોગરા આવે ને, જો આ રહ્યા આ મોગરા રહ્યા ને એને જ ઉપાડે. અહીંયા એને જ કાર્યું રહ્યું ને, બે કાર્યું એટલે કાળી ચરમી, બરાબર? અમે એને બધા કાર્યું કહી, એટલે આ એને જ ઉપાડે. જો આ બધું કારું ભમર કરી નાખ્યું ને એ આ કાર્યના ધંધા છે બધાય. તો કેટલે હજી આટલું નહીં, ઘણું બધું મેં ઉપાડી લીધું. અમુક અમુક જગ્યાએ જ્યાં વધારે અસર હતી ને આમાં થોડાકમાં, ત્યાં એને મેં ઉપાડી લીધું. બીજું શું થાય, આગળ વધે નહીં. દવા મારી દીધી એટલે કાંઈ લપ છે નહીં, હવે રોકી જાય છે. બાકી મોટું જીરું છે એટલે કાર્યું બહુ ખહે નહીં, વરિયાળી ચડી ગઈ એટલે મોગરો હુકાય નહીં, એટલે આટલો ફાયદો છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો છેલ્લે સુધી જોયો એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ અને જય માતાજી.